સાબરકાંઠાના વદરાડ ખાતે આવેલ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે 15 દિવસીય ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ અલગ અલગ જિલ્લાના ખેડૂતોને બોલાવી શાકભાજીની ખેતી અંગેનું માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ઓછા પાણી, ઓછા માટી અને ઓછા ખાતરે કઈ રીતે ખેતી કરી શકાય અને વધુ મબલક ઉત્પાદન મળે તે માટે ખેડૂતોને સમજાવવામાં આવે છે. કેન્દ્ર ખાતે સ્ટ્રોબેરી, ચેરી ટમેટા, કેપ્સિકમ, કાકડી, ડુંગળી, ટેટી, તરબૂચ, સુરતી પાપડી, ફણસી, બ્રોકોલી જેવા વિવિધ શાકભાજી પાકોના નિદર્શન પ્રત્યક્ષ નિહાળી કઈ બાબતોનું ધ્યાન રાખી ખેતી કરાય તે પણ સમજાવવામાં આવે છે, જેને લઈને અહીં આવેલા ખેડૂતો પણ પરંપરાગત ખેતી છોડી આ પ્રકારની ખેતી કરવા માટે પ્રેરાયા છે.
શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર વદરાડ ખાતે 16થી 31 તારીખ દરમિયાન ફિલ્ડ ડે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં બાગાયત ખાતાના જે 4 ઝોન છે, રાજકોટ, વડોદરા, મહેસાણા અને સુરત, લગભગ ત્યાંથી તમામ જિલ્લાઓના ખેડૂતોને અત્રે વદરાડ ખાતે લાવવામાં આવશે અને એમને જે નવી નવી ટેકનોલોજી છે કે શાકભાજી પાકોમાં કઈ કઈ તકનીકો દ્વારા ખેતી કરી શકાય તેનું નિદર્શન એમને બતાવવામાં આવશે. અહીંયા મુખ્યત્વે સ્ટ્રોબેરીનો પાક કરેલો છે, અહીંયા સુરતી પાપડી પણ કરેલી છે, જે ઉત્તર ગુજરાતમાં જે પાકો નવા છે, એક નવીનતમ પાક તરીકે ઉભરી રહ્યા છે, એવા પાકોના અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે. અહીંયા ચેરી ટોમેટો પણ કરવામાં આવી રહ્યા છે. અહીંયા રક્ષિત માળખામાં કેપ્સિકમ, ખીરા કાકડી, ટામેટા આવા પાકો કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને બતાવવામાં આવી રહ્યું છે કે આયોજનબદ્ધ ખેતી કેવી રીતે કરી શકાય, જે આપણે કહીએ છીએ કે પ્રિસિઝન ફાર્મિંગ કેવી રીતે કરી શકાય અને ઓછા ખાતરે અને ઓછા પાણીએ ટપક દ્વારા આપણે કઈ રીતે પાક બમણો લઈ શકીએ એ વિશેનું માર્ગદર્શન અત્રે ખેડૂતોને આપવામાં આવે છે.
અમે ગાંધીનગર દ્વારા, બાગાયત દ્વારા અહીંયા એક દિવસના તાલીમમાં આવેલા છીએ વડોદરા ખાતે. એમાં અમે જુદા જુદા શાકભાજીની મુલાકાત લીધી. એમાં સૌપ્રથમ સુરતી પાપડી, જે ક્યાંય અમારા ગુજરાતમાં વાવેતર નથી, પણ અહીંયા ઉત્તર ગુજરાતમાં પહેલો જ પ્રયોગ છે. એ બહુ સારામાં સારું છે. એની મુલાકાત લીધી, એનો માર્કેટ ભાવ પણ સારામાં સારો છે, બરાબર. જે ત્યારબાદ અમે સ્ટ્રોબેરીની મુલાકાત લીધી. સ્ટ્રોબેરી પછી ત્યારબાદ અમે કીરા કાકડી પોલી હાઉસમાં જે ઉગાડેલી છે એ પણ અમે મુલાકાત લીધી. ત્યારબાદ અમે ટામેટાની મુલાકાત લીધી અને એ બી સારામાં સારું છે. તો અમે આ દ્વારા અમે પણ હવે થોડું થોડું અમારા વિસ્તારમાં આની ખેતી અપનાવીશું.
ગાંધીનગરથી અમે આવ્યા છીએ બાગાયત ખેતીમાં. નવું નવું જાણવા મળ્યું છે. ચેરી ટામેટા જોયા અમે, સુરતી પાપડી પણ જોઈ, ખીરા કાકડી પણ જોઈ, નવી નવી બાગાયત ખેતી અમે જોઈ અને એનો પ્રયોગ અમે પણ અમારા ગામમાં કરીશું. નવું નવું જાણવા મળ્યું અહીંયા. ઓછા મહેનતથી, માટી વગર અને ઓછા પાણી ખાતરથી સારું ઉત્પાદન મળે એવો ખેતી અમે અહીંયા જોઈ છે. મજા આવી એમ.
શું નામ તમારું?